હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ચોકલેટ મમરાની ચીક્કી. તો આ રીતે તમે ચીક્કી બનાવશો તો નવી રીતે નવા ટેસ્ટમાં અને ચીક્કી છે તે દાંતમાં ચોટશે નહીં. રેગ્યુલર આપણે મમરાની સાદી ચીક્કી બનાવીએ છીએ, તો આજે આપણે ચોકલેટના ટેસ્ટમાં ચીક્કી બનાવવાની છે. આ ચીક્કી છે તે તમારા બાળકોને ખૂબ ભાવશે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં 100 ગ્રામ મમરા લેવાના છે, તો 50 ગ્રામ ગોળ લેવાનો છે, 2 ટેબલ સ્પૂન કોકો પાવડર લીધો છે, 1 ટીસ્પૂન ઘી લેવાનું છે. ગાર્નિશિંગ માટે પિસ્તા લીધા છે, તો પિસ્તાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. એક ક્યુબ આપણે બટર લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ઘણીવાર મમરા છે તે હવાઈ ગયા હોય છે, તો મમરાને શેકવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને જે મમરા રાખ્યા હતા તે મમરા નાખવાના છે અને મમરાને 3 મિનિટ સુધી શેકી લેવાના છે. મમરા બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. 3 મિનિટ થઈ ગઈ છે, મમરા છે તે આપણે હાથની મદદથી આ રીતે ચેક કરી લઈશું. મમરા છે તે ક્રિસ્પી થઈ ગયા છે. પ્લેટમાં નાખી અને ઠંડા થવા સાઈડમાં રાખી દઈશું અને ગેસને બંધ કરી દેવાનો છે. તો મમરાને શેકવામાં મમરા છે તે બરી જશે તો ચીક્કીમાં ટેસ્ટ તમને કડવો લાગશે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો મમરાની ચીક્કી બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું, બટર રાખ્યું હતું તે બટર નાખવાનું છે અને બટરને ઓગળવા દેવાનું છે. બટર સારી રીતે ઓગળી જાય તો જે ગોળ રાખ્યો હતો તે ગોળ નાખવાનો છે અને ગોળને પણ ઓગાળી લેવાનું છે. ગીળું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે ગોળનો ઉપયોગ વધુ કે ઓછો કરવાનો છે. જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને પણ ઓગાળી લેવાનું છે. તો ગોળ અને ઘીને ઓગાળી અને જે કોકો પાવડર રાખ્યો હતો તે કોકો પાવડર નાખવાનો છે. ગોળમાં આ રીતે બબલ્સ થઈ જાય પછી તમારે કોકો પાવડર નાખવાનો છે. કોકો પાવડર એડ કરી અને કોકો પાવડરને પણ ગોળમાં સારી રીતે મિક્સ કરી દેવાનો છે. મિક્સ કરી અને ગેસને બંધ કરી દેવાનો છે. તો ગોળમાં પાણી નથી નાખવાનું અને કોઈપણ પ્રકારનો પાયો લેવાની જરૂર નથી. ગોળમાં કોકો પાવડર છે તે સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો જે શેકીને મમરા રાખ્યા હતા તે શેકેલા મમરા નાખવાના છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો ગોળનો ઉપયોગ પણ કર્યો છે અને કોકો પાવડરનો ઉપયોગ પણ કર્યો છે, એટલે ગીળું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે ગોળ અને કોકો પાવડરનો ઉપયોગ કરવાનો છે. શેકેલા મમરા છે તે ગોળમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં બટર લગાવી દીધું છે. બટરની જગ્યાએ તમે ઘી પણ લગાવી શકો છો. તો કડાઈમાંથી ગરમા ગરમ ચીક્કીને પ્લેટમાં આ રીતે કાઢી અને વાટકીની મદદથી આ રીતે પ્લેટમાં ચીક્કીને સેટ કરી દેવાની છે. ગરમા ગરમ તમે વાટકીની મદદથી આ રીતે પ્લેટમાં ચીક્કીને સેટ કરશો તો ફટાફટ સેટ થઈ જશે. તો ગાર્નિશિંગ માટે જે પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે પિસ્તા નાખવાના છે અને ગરમા ગરમ ચીક્કીને તમારે છરીની મદદથી પીસ કરી લેવાના છે. નાની મોટી સાઇઝના તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે ચીક્કીના પીસ તૈયાર કરી લેવાના છે. અને ચીક્કી ઠંડી થઈ જશે અને તમે કટ કરશો છરીની મદદથી તો કટ થશે નહીં. તો આ ચીક્કીને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો ચોકલેટ મમરાની ચીક્કી છે તે બગડશે નહીં. રેગ્યુલર મમરાની ચીક્કીની જગ્યાએ તમે એકવાર આ રીતે ચોકલેટ મમરાની ચીક્કી જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે ચોકલેટ મમરાની ચીક્કી બનાવી અને તમારી ચોકલેટ મમરાની ચીક્કી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. અને જો તમે આ રીતે ચીક્કી બનાવશો તો તમારા બાળકોને પણ ચીક્કી છે તે ટેસ્ટમાં બહુ સારી લાગશે. જો તમને ચોકલેટ મમરાની ચીક્કીની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો ને બેલ આઇકન બટનને પ્રેસ ના કરી હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.